Hey guys, welcome to back my YouTube channel. એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. અને આજે હું દવા છાંટું છું, પણ આજ તો રંગ રાખ્યો જીરાએ, મજા આવી જાય. આમ આંટો મારવા આવ્યો ને તોય તો નજર મારી લઈશું. અને આવું ને આવું જો શેઠ સુધી રહે ને તો અદાણી બની જવું સીધું. તો ચાલો એક આંટો મારી લેવી પહેલાં, પછી અદાણી બનશું. આવો નવો રંગ રાખે તો છેલ્લા સુધી. તો ભાઈ સાહેબ, આવું છે જીરું, જોઈ લો. એક નંબર રિઝલ્ટ ભાઈ દવાનું ને બવાનું. આ મોનોકોટો એ રંગ રાખ્યો છે. બાકી મોનોકોટો એટલે મોનોકોટો. હજી તમને આગળ બતાવું. હવે તો અમુક અમુકને તો જે આનાથી આગળનું રહ્યું ને એના ફૂલડા આવવા માંડ્યા. જો આગળનું જીરું જો, અરે વાહ ભાઈ વાહ. હવે આ છોડવો રહ્યો ને મને લાગે દેશીનો હે, દેશી છોડવા છે આ અમુક અમુક. જો તમે, ફૂલ આવવાની તૈયારી થઈ જાય. બાકી જીરું કેવું લાગે એ એક જરાક કોમેન્ટ કરીને કહેજો. હા, તો હું તો આમ તો ખોટે ખોટો રોદડા રોતો હતો કે રિઝલ્ટ નથી આવતું, રિઝલ્ટ નથી આવતું. બાકી આખા કેરામ જો મજા આવી જાય એવું જીરું હોય. બાકી આવું એક નંબર ને એક નંબર જો રિઝલ્ટ આવે ને, ભાઈડો આપનો સીધો અંબાણી વધે તો, નકર શું ઠેઠ સુધી આવો રંગ રાખે ને તો ઢીસણ ઢીસણ અંબાણું થઈ જાય. હા, આપણે કેટલું છે ખબર છે? આમ ગણો તો 16-17 કિલોની આજુબાજુમાં છે, પણ જે ઓલું બગાડ્યું એ ન ગણતરી કરવી ને તો 12 કિલો તો પાકું, 12 કિલો કમ્પ્લીટલી જીરું છે, એક જ હરખું બધું. કારણ કે થોડુંક આગળ પાછળ છે, નાના મોટી છે, એટલે કારણ કે એક હારે તો એટલું બધું છાંટીને પાય ના દીધું હોય, એટલે 4-4 કિલોના કાપલા છે સીધા. એ એટલે એટલા ડિફરન્ટમાં વાવેલું છે બે બે ત્રણ દીના. અને બાકી જામી જાય એવું છે બધુંય. અને જે જો આ જો આ થોડુંક પાવું છે, પણ આ બધું મોનોકોટોનું રિઝલ્ટ છે ભાઈ. આમાં કાંઈ પણ કેવું નથી પડે એવું જુઓ તમે. અને જે તો આ કાંકરાવાળું જીરું તો ઓર મજાનું જામી જાય એવું બધું આમ ક્યારે આમ લીલકાય છે. અને આગળ દેખાય જુઓ આ, અને આ જે આપણે ડાર સુધી રહ્યો ને એ ધોરિયો રહ્યો ને એ બે, આ બેનું એક હારે વાયું છે, ઓલું થોડુંક આગતરું છે અને આખો પટ્ટો જ છે જો હોરે હોરે એટલા એટલાના. એટલે ઓલા પણ ઓલો ધોરિયો જે ડોલ જેવું પડ્યું ને, આ જો આપણો ગોળો પડ્યો ને એથી આગળ એ બધું આગતરું છે, એ હોરે હોરો ધોરિયો વયો છે ઠેઠ સુધી. અને જે ઓલી સાઈડમાં છે, જો આપણે આ ઝૂમ કર્યું ને અહીંયા આપણે લીંબુડી રહીને લીંબુડી સાઈડમાં એ આપણે ઉગીને હમું નમું થયું, એ હમણાં હમણાં પછી પાછો શોખ જાગ્યો અદાણી બનવાનો, એટલે અહીંયા પાછું આપણે રહી રહીને વાયું છે. અને જે આવડો આ નીંદે ને એથી આગળ એ આનેથી નહીં પાવું છે, એટલે સે દેખાય છે આને જેવડું જ તે, પણ જાતો ડિફરન્ટ નથી, એક બે દિવસનો ડિફરન્ટ હોય તો પાવામાં. બાકી તો એ આને જેવડું ને જેવડું જ છે. અને એમાંય મજા આવે એવું, કારણ કે જો એ લીલકાય છે. તો અહીંયા સુધી મારે ઝૂમ થાય ને તો હું તમને બતાવી દઉં.
જો છે જ રિઝલ્ટ કેવડાવશે, પણ એ લીલકાઈ જ છે આપણે. અને આ વખતે તો અદાણી બનવાનું સપનું આપણું પૂરું કરવાનું છે હો જાટકીને. આવતા વર્ષમાં આપણે હાંટિયું દેખાય ને એમાં કંઈક કરવાનું છે. એટલે જીરું તો વાવવાનું જ તે. બાકી જો આપણે આ ધારું બધી પડી છે ને શીલા જતાં એમાં વાવી દેવું છે, બાકી મેકવું તો નથી. બાકી મારી પાસે ઝાઝો ટાઈમ નથી, એટલે કે તમને ખબર તો છે ને મારે નોકરી કેવી કે રોજ કરવી જ પડે એમાં હાલે નહીં. એટલે 4:30ની આજુબાજુ થઈ ગયું છે. અને મને એમ થયું કે લાવો આજે વિડીયો બનાવી નાખું, એટલે થોડા થોડા વિડીયો વહેતા રહે તો તમને મજા આવે, નકર પછી ઓલા ઘોડ્યા કે 2-3 ક્યારાનું મોડું દેખાડી દીધું તમે જોતા બંધ થઈ જાઓ. એટલે પપ જો આપણો અહીંયા જ પડ્યો છે મારી પાસે, અને જે 1-2 પપ છટાય એટલી છાંટી દઉં અને પછી સીધો અહીંથી જઈશ ભેંસું હાટું ખડ લેવા. કપામાં ઉંબળવાનું છે, 2 ગાંહડી ઉંબળવી જોઈશે આજ તો. અને એટલે એક ગાંહડી તો હું બપોર નાખીને આવ્યો હતો અને 2 ગાંહડી ઉંબળવી જોઈશે, કારણ કે એક નાખવાની ને એક સાંજે ભેંસું દોયા પછી નાખવાની, એટલે મેળાઈ જાય. અને આજે તે શાકભાજી થોડુંક ઉતારવાનું રહેશે. આજ છે પાછો ગુવારનો પ્લાન. આ ગઈકાલે સાંજે ભરથું બનાવ્યું હતું, પણ વિડીયોમાં અંધારું હતું એટલે દેખાડી ના શક્યો, બનાવ્યું નહીં, પછી વિડીયો ન બનાવ્યો. બાકી ભરથું તો બનાવીને ખાધું. તે આ વખતે 2 ભરથાના પ્રોગ્રામ થયા અને 3 ચણાના પ્રોગ્રામ થયા, એટલે ટોટલ 5 પ્રોગ્રામ થઈ ગયા છે. અને હજી તો શિયાળાની શરૂઆત છે, જે ઘણા બધા પ્રોગ્રામ થાય છે. અને જો મારી પાસે એવો ટાઈમ હશે ને એક પ્રોગ્રામ તો હું ચોક્કસથી બનાવીશ વિડીયો, કે અમારી ટોળકી બધી ખેડૂત મિત્રો એની કેવી કેવી મજા આવી જાય આગળ મેળવી પછી હમણાં. એટલે મારે વિડીયો આજનો થઈ જાય કમ્પ્લીટ અને હું દવા છાંટવાનું વાતું રાખું, નકર મારો બાપો મને ગાળ્યું દેશે પાછા. ચાલો ફટાફટ. તો ફાઇનલી હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને વાતાવરણની વાત કરું ને તો આજ થોડું થોડું ચોખ્ખું હોય. હવે જઈશું ઢોરા હાટું નીણી લેવા અને વાતાવરણ કંઈક આવું છે અને દી કંઈક એટલો રહ્યો હોય. જો હાંજ પડવા આવી છે, એટલે આમ તો થોડોક દી છે ત્યાં લઈ લેવી. અને વાતાવરણ જો થોડુંક ચોખ્ખું થયું છે, એટલું બધું તો નથી પણ વાંધો નહીં આવે. આ બાજુ કંઈક આવું છે. તો ચાલો ફટાફટ નીકળી જઈએ હવે અહીંથી. હવે જઈશું ઢોર હાટું નીણ લેવા. અમારું કેરાનું નિશાન ડાર પડકે અહીંયા એક કેરો મૂકીને, બાકી કાલ ટાઢા પર ટાઢા પર જ છાંટું. એટલે ચાલો ફટોફટ ત્યાં જઈને મળીએ, હવે ખડ લઈ અહીંયા. આપણે પાસે જઈને વાત કરીએ તો કંઈ એવું કાંઈ ખરાબ છે નહીં, પણ આમાં નીંદવાનો બહુ ટાઈમ લાગ્યો, 4-5 દિવસ ગયા.
એટલા કેરામાં અહીંથી આપણે લીમડાવાળું ફાઇનલી બધું નીંદાઈ ગયું હવે. અને હવે રહ્યા છે આ બાજુ 3 કેરા એ આવડવા. તો એમાં એવું છે કે બપોર સુધી તો નીંદીએ છીએ અને બપોર પછી બીજા અલગ અલગ કામે. તો આટલું નીંદી જઈશે 1-2 દિવસમાં. અને ચાલો હવે આ બાજુ જઈશું. કીધું હતું ને આપણી રીંગણી છે આમાં. અને જો રીંગણા જો, આમાં કોઈ પણ પ્રકારની દવા નહીં, કાંઈ નહીં, કારણ કે દવા છાંટવા તો આમાં કોઈ આવતું જ નહીં એટલે. અને હવે જઈશું કપાઈ જાય એટલો ઉપર ઉપર ના જે ડાબકા હતા એ બધા ઓલા થયા છે. અને આમાં છે આપણી મરચી. એમાં મરચીમાં તો જો પાણી પાવું જોઈએ થોડું થોડું. જો મરચાં ઉતારી લીધા છે, છતાંય જે થોડા થોડા છે. આવા આવા છોડવા થયા હોત ને રાયના મજા આવી જાય. બધું થઈ ગયું વાહા મોર. હવે આ મરચાં છે થોડા થોડા એ ઉતારવા જોઈશે આ વખતે. આ બધું જો પાણી પાયું છે થોડું થોડું, બાકી લાગે કેવું. હવે આ કપા બધો રહ્યો ને એ વીણવામાં થોડોક ટાઈમ લાગશે, કારણ કે એમ નવરા નથી. કપા તો સોંટો સોંટો ક્યાં આવ્યો જવાનો, વરસાદ આવે તો બગાડે, નકર કાંઈ બગડે નહીં. બાકી લાગે છે ને જોરદાર, થોડા થોડા રોજડા પગી જાય છે ને, સાફ કરી દે. હવે પગડતું નહીં, દવાવાળા હે તારા દવા ટપકી જાય. ના ના થઈ ગયા ફાઇનલી. હવે સાંજ પડવા આવી છે, એની સાથે વિડીયો એન્ડ કરવો જરૂરી છે. ગલુડિયા વાંહે પડી ગયા છે. અને આજના માટે એટલું જ. તે મળીએ એક નવા વિડીયોમાં, કારણ કે આજ બહુ સારો લાંબો નથી બનાવતો. મારા તરફથી જય માતાજી બધા.